વરસાદ છે તો અત્યારે ભાવિ ભક્તો ખૂબ ઓછા હોવાને કારણે અત્યારે પ્રવચન નથી, પણ હા, હું દાદાના દર્શન કરાવી દઈશ અને ખાંભીના દર્શન કરાવીશ. તો મિત્રો, તમે સૌથી પહેલા તો આ લિંક બધાને શેર કરજો, જેથી જેથી તમને લોકોને આજના દર્શન થાય ઘરે બેઠા અને બસ તમારા પરિવારજનોને પણ થાય. તમે હું સૌ પહેલા હવે અત્યારે દાનભા બાપુના દર્શન કરાવી દઉં. તમે જો મિત્રો, અત્યારે દાદા બેઠા છે બધાની જોડે. વરસાદ ખૂબ જ છે અત્યારે અને અવાજ જે સંભળાઈ રહ્યો છે એ વરસાદનો છે. અત્યારે આવ્યા છે ભાવિ ભક્તો છે, નથી એવું નહીં, પણ તમે જો તો વરસાદ ખૂબ હોવાને કારણે અત્યારે ખૂબ ઓછા લોકો છે, એટલા માટે પ્રવચન નથી અને દાદા બેઠા છે. ફરીવાર હું દાનભા બાપુ પાસે લઈ જઈશ, એ પહેલા હું તમને દાદાના ખાંભીના દર્શન કરાવી દઉં. તો તમારા ગામમાં વરસાદ કેવો છે એ લખજો. અહીંયા ભોળાદમાં તો બહુ જ વરસાદ છે, તમે જોઈ શકો છો. આપણે પહેલા મંદિરમાં જઈને દાદાના દર્શન કરી લઈએ. જય સુરાપુરા દાદા. મિત્રો, લાઈક અવશ્ય કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય દાદા લખવાનું ભૂલતા નહીં, જય માં મોગલ લખજો. આજના ખાંભીના દર્શન કરી લ્યો.
ચાલે, સંતાનની બાજુ ચાલે.
એટલે ક્યારેક એક કે બે વાગે તો આ ઘરે હાલે.
હા, ચાલે.
હાલે ને, વાંધો નહીં.
દાણો ગળવાના ટાઈમે આવી જાય, સવા છ વાગ્યા પહેલા.
હા, છ છ વાગ્યા પેલા આવી જાવ.
મિત્રો, આ લિંક બધાને શેર કરજો, જેથી ઘરે બેઠા બધાને દર્શન થાય દાદાના. મિત્રો, હું વધારે લાઈવ નહીં રહું, જેથી તમે આ લિંક બધાને શેર કરો.
જય સુરાપુરા દાદા.
હા લઈ લે તને.
તો વરસાદ અહીંયા ખૂબ જ છે, તમે જુઓ. જય મા મોગલ, જય હો દાદા, જય સુરાપુરા દાદા. મિત્રો, જલ્દી જલ્દી આ ભક્તિ અમૃતની લિંક તમે બધાને શેર કરો, જેથી ઘરે બેઠા દાદાના દર્શન થઈ જાય. જે લોકો વરસાદમાં અહીંયા આવી નથી શક્યા એ લોકો પણ ઘરે બેસીને આજે દાદાના દર્શન કરી લે. જય શ્રી સુરાપુરા દાદા, જય હો દાદા. મિત્રો, લાઈક અવશ્ય કરજો. ફેસબુકમાં નવા હોય તો ફોલો કરજો. ને અમારા વિડીયો, અમારી ચેનલ કેવી છે, તમને લોકોને કેવું લાગે છે એ પણ કમેન્ટમાં અવશ્ય લખજો. જય સુરાપુરા દાદાની જય, જય મા મોગલ, જય હો દાદા, જય શ્રી સુરાપુરા દાદા. એટલો આટલો વરસાદ છે તોય ભાવિ ભક્તો આવે જ છે, નથી એમ નહીં. અત્યારે ભીડ તો છે, પણ જે જેવી જોઈએ એવી આજે નથી. નકર મંગળવારના દિવસે ખૂબ ભીડ હોય છે અહીંયા અને દાદા પ્રવચન આપે છે, પણ આજે કોઈ નથી કરવા એટલા માટે જે પ્રવચન બંધ રાખ્યું છે, જેથી બધા વરસાદની કારણે ના આવી શક્યા હોય. જય મા મોગલ, જય દાદા, જય સુરાપુરા દાદા.
મિત્રો, હવે તમે દાદાના ખાંભીના દર્શન કરી લીધા હોય તો હું ફરીવાર દાનબા બાપુ પાસે જાઉં છું, ત્યાં તમને હું દાદાના દર્શન કરાવી દઉં. એના પછી હું લાઈવ અહીંયા પૂરું કરું. મિત્રો, બધાએ દર્શન કરી લીધા હશે. હવે દાનભા બાપુના દર્શન કરાવી દઉં તમને લોકોને. જય વીર રાજાજી, વીર તેજાજી દાદા, જય સુરાપુરા દાદા. હવે આપણે જઈશું દાનભા બાપુ જ્યાં બેઠા છે ત્યાં જઈશું. ખૂબ જ અહીંયા ભીનું છે, સ્લીપ ખાવાની ફૂલ શક્યતા છે. તમે જોઈ શકો વરસાદ તો જુઓ કેવો છે. સોમવારે રાત્રે અને મંગળવારે સવારે અહીંયા ખૂબ ભીડ હોય છે. આજે છે ઘણા ખરા બેઠા છે, તમે જોઈ શકો છો. ભોજન પ્રસાદી ચાલુ છે અને અહીંયા બહેનો બેઠા છે, ઘોડિયા છે, બધાની વ્યવસ્થા છે. જો ત્યાં બધા પૂછપરછ માટે બધા બેઠા છે. કોઈ પણને કંઈ પણ પ્રશ્ન હોય તેનો જવાબ ત્યાં મળી રહેશે. તો મિત્રો, હવે લાઈવ પૂરું કરું. હા યા નાનો જવાબ લખજો. તમારી પરમિશન મારી માટે ખૂબ મહત્વની છે. અત્યારે બધા બેઠા છે, વરસાદ છે પણ તોય ઘણા લોકો અહીંયા આવ્યા છે. છૂટા છૂટા બધા બેઠા છે.
તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો, લાઈવ કેવો લાગ્યો, કોમેન્ટમાં અવશ્ય લખજો. કોમેન્ટમાં જય સુરાપુરા દાદા, જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક ઉપર નવા હોય તો ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં પણ અમારી રીલ આવે જ છે. જય દાદા, જય માતાજી.